નમસ્કાર, હું doctor Prakash Kataria, medical superintendent, Shri Lallubhai Sheth Arogya Mandir. હાલમાં જ તે એક 8 વર્ષનું બાળક આપણી હોસ્પિટલમાં આવ્યું. ઓપ્થલ્મોલોજીસ્ટ એટલે કે આંખના ડૉક્ટર, ડૉક્ટર મૃગાંક પટેલ સાહેબે એમની તપાસ કરી અને એમને ખાલી માત્ર ને માત્ર દુખાવો અને ખંજવાળની ફરિયાદ હતી. એ દર્દીને જોઈને અમે ખરેખર આશ્ચર્યચકિત થયા કે એમની પાંપણમાં લગભગ 25થી 26 જેવી જૂ હતી અને બહુ જીવિત હતી અને સાથે સાથે 35 જેવા ઈંડા હતા જૂના. એ ખરેખર એક અનોખો કિસ્સો કહેવાય, જે મેડિકલ સાયન્સમાં થોડુંક અચરજભર્યું કહેવાય. પરંતુ આ નાનો છોકરો જે છે એ નીડર બન્યો. ઇન્જેક્શન સાથે અને એનેસ્થેસિયા સાથે ઓપરેશન કરવાનું હોય એને બદલે ઓપીડીમાં જ તે એ માઇક્રોસ્કોપ વડે ખાલી ટીપા નાખીને એને સમજાવીને આ ઓપરેશન 1.5 કલાકમાં પાર પાડવામાં આવ્યું અને બધી જ જૂ અને ઈંડા સાફ કરી અને એકદમ આંખને ચોખ્ખી કરવામાં આવી અને ઓપરેશન બાદ અડધી કલાકમાં તે દર્દીને રજા આપી દેવામાં આવી. બાજુના જ ગામમાં હોવાથી એમને ફરીથી બીજા દિવસે બોલાવ્યા અને બીજા દિવસે એકદમ આંખ સાફ હતી અને સારું હતું. એટલે દર્દી અને દર્દીના સગા જે છે એ ખરેખર આનંદિત છે અને હોસ્પિટલનો ખૂબ આભાર માન્યો છે. અને સાથે સાથે એટલું કહેવું ઘટે કે ડૉક્ટર મૃગાંક પટેલ સાહેબ જે ઓપ્થલ્મોલોજીસ્ટ છે, એટલા અનુભવી ડૉક્ટર છે કે એમણે આ કેસને એટલું સરળતાથી પાર પાડી અને દર્દીને દુઃખમાંથી મુક્ત કર્યું છે.
આમ તમે જુઓ ને તો 10 વર્ષના અંદર એટલા બધા જટિલ ઓપરેશનો કરવામાં આવ્યા છે જેની ગણતરી નથી. અમારા ડૉક્ટરોને અમે સિલેક્ટ કરતી વખતે જ કહીએ છીએ કે જટિલમાં જટિલ ઓપરેશન પણ આપણે ત્યાં થવા જોઈએ, એ પણ નિઃશુલ્ક થવા જોઈએ. આટલા ગામડાના અંદર એવી કોઈ મોટી હોસ્પિટલ નથી કે જે વ્યવસ્થિત ઓપરેશન કરી શકે. તો પરમ દિવસે એક એવો કેસ આવ્યો, 8 વર્ષના બાળકને પાંપણ ઉપર જૂ લાગી ગઈ હતી અને અસંખ્ય જૂ હતી. જૂ તો સમજ્યા, પણ એના ઈંડાઓ પણ હતા. અમારા ઓર્થોના ડૉક્ટરે એનું સફળતાપૂર્વક કોઈ પણ જાતના ઇન્જેક્શન વગર ફક્ત ટીપા નાખીને એ સારવાર કરી, એ બધા ઈંડાઓ અને જૂ એમાંથી કાઢી અને છોકરાને હસતો હસતો રવાના કર્યો. આ અમારી સિદ્ધિઓમાંથી એક છે. ઈશ્વર કૃપાથી આ બધું આપણે ત્યાં થઈ રહી છે. ઘણા બધા ન્યૂઝપેપરો, ટીવી ચેનલે એની નોંધ લીધી છે, એનો અમને આનંદ છે.